અમારે આ ગા- ગાંઠિયા, ગુંડા ગાંઠિયા ને.
બાકી આમ જનતાને ઓગણીસો ને સત્તાણું અઠ્ઠાણું પછી જયરાજસિંહ જ્યારે ધારાસભ્ય તરીકે પહેલી વખત ચૂંટાઈને આવ્યા ત્યારથી ગુંડાઓને નાબૂદ કર્યા છે આ ગામની અંદરથી, એટલે એ લોકોને તકલીફ હોય. પણ ખાસ કરીને હું અત્યારે એ પરિસ્થિતિ જોઈ રહ્યો છું કે ગોંડલને અને ગોંડલની જનતાને પૂરેપૂરી બદનામ કરવાની કોશિશ આ ચાલી રહ્યું એવું મને દેખાય છે.
લુખાવથી બધું જે છે એ બધું નીકળી ગયું છે. ઘણી જગ્યાએ એવી લુખાગીરી હાલતી હતી, એ બધી બંધ થઈ ગઈ છે.
ભાજપની સામે જ લડ્યા છે, છતાંય હું એમ કહું છું કે ગણેશભાઈ છે ને એ ગોંડલની અંદર સારામાં સારા વ્યક્તિ છે. જયરાજભાઈને એ બંને
ગોંડલમાં જે પ્રકારે jayrajsinh jadeja અને તેના પુત્ર દ્વારા જે કૃત્ય કરવામાં આવતા હોય છે, દાદાગીરી કરવામાં આવતી હોય છે, તે બાબતને લઈને અમે ગોંડલની બજારમાં આવ્યા છે અને ગોંડલની બજારમાં જે વેપારીઓ છે, જે સ્થાનિકો છે, તે jayrajsinh jadeja અને તેમના પુત્ર ગણેશ ગોંડલ વિશે શું માને છે, તેના વિશે શું વિચારે છે, તે બાબતે આપણે તેમની સાથે વાત કરીએ.
ભાજપની સામે જ લડ્યા છે, છતાંય હું એમ કહું છું કે ગણેશભાઈ છે ને એ ગોંડલની અંદર સારામાં સારા વ્યક્તિ છે. જયરાજભાઈને એ બંને. મારા વાઈફનું નામ સોનલબેન જયેશભાઈ હિરપરા, વોર્ડ નંબર નવની અંદર કોર્પોરેટરની ચૂંટણી લડી ચૂક્યા છીએ.
અચ્છા, તો આ આરોપો શું કામ લાગી રહ્યા છે કે અહીંયા ગુંડાગીરી ચાલે છે, પોલીસ પણ સાંભળતી નથી?
નહીં નહીં, પોલીસ પોલીસ સાંભળે છે, પણ ગોંડલની અંદર વસ્તુ એવી છે કે આ ગણેશભાઈ રહ્યા ને એ એટલા સારા માણસો છે જયરાજભાઈની કે કદાચ એ લોકનું હિતનું ઈ છે ને એ જ કાર્ય કરશે, હિત વગરનું કાર્ય કરતા નથી.
ત્રાસ ક્યાંય છે નહીં, અમે જોઈએ
કોઈ વસ્તુ અમે
એ
જ છીએ.
આજ
લોકો બોલ
નાનો મોટો કાંઈ તમારે કામકાજ હોય તો એ ભાઈ ઊભા રહીએ, ઘરે જઈને એને આર્થિક મદદ કરે.
ઘરે જઈ જયરાજભાઈ સવારે દસ થી
એટલે આ એક એક્સિડન્ટ છે, એક આ એક કુદરતી છે.
એટલે અહીંની જનતા અહીંની જનતા
નાનામાં નાના માણસો પણ એને મળી શકે છે.
હું ફ્રેન્ડલી વાત કરું તો મેં એવા આક્ષેપો સાંભળ્યા છે કે અહીંની જનતા ડરે છે કે
કેટલા વર્ષ થયા, કેટલા વર્ષ થયા આપણે જયરાજભાઈના?
પંદર ને વીસ વર્ષ.
વીસ વર્ષ.
વીસ વર્ષ થયા કે ગોંડલમાં એવું કે એક તણખલું નથી થયું કે એવો બનાવ નથી બન્યો.
હમ
વિકાસના કામ તમે જુઓ, ક્યાંય એવો સિમેન્ટ રોડ બાકી નથી જ્યાં બધે સિમેન્ટ રોડ થઈ ગયો
કાયદા વ્યવસ્થાની બાબત.
પૂરેપૂરો, એમાં ક્યાંય કોઈ જાતનું નહીં, કાયદો પૂરેપૂરો.
અચ્છા, તો આ બધું આ ઘટનાક્રમ તમે કઈ રીતે જુઓ છો? તમે ગોંડલના વાસી છો, આજે તમારા જ ત્યાં સંમેલન યોજાયું એટલા માટે કહું છું.
ના, આમાં અમે ગોંડલમાં રહી છીએ, અમે ગોંડલના માણસોને ઓળખી, બરોબર? અમને ખબર છે કોણ કેવું માણસ છે, કોણ કેવું નથી.
ના ના, ગોંડલમાં કોઈ જાતની ગુંડાગર્દી નથી. અને જે બનાવ બન્યો હતો એ વસ્તુ તો અત્યારે કોર્ટમાં મેટર છે. અત્યારે બીજું કઈ ગોંડલમાં કોઈ ગુંડાગર્દી નથી અહીં કઈ.
એટલે સામાન્ય માણસો અહીંયા સુખી છે બધા?
શું કે આ સામાન્ય હમણાં કોઈ જાતની કોઈ જાતની હેરાનગતિ નથી ગોંડલની અંદર.
અચ્છા, એટલે આ તો પછી આ આરોપોને તમે કઈ રીતે જોયો? કોણ આ બધા આરોપો લગાવી રહ્યા છે લોકો, તો એ ખોટા?
હવે તો એ લોકોની મેટર છે, કોર્ટમાં મેટર છે, એ લોકોની રીતે પતાવી લે.
હમ
બાકી આ ગોંડલવાળા કાંઈ કોઈ નિસ્બત નથી કાંઈ.
બરાબર.
ગણેશ અહીંયા અમને મળતા જ હોય, આવતા જ હોય બધાય.
બાકી ગમે ત્યાં એવા આવૃત્તિ પ્રવૃત્તિ વાળો હોય ત્યાં એનું ફરે પૂરેપૂરો ટેકો હોય, કોઈ દી એને એવું કંઈ કર્યું નથી કાંઈ.
તો એમ એમની સામે ફરિયાદ થઈ છે અત્યારે?
બધાયની માટે સારા છે. હવે એ તો એનો અંગત શું વાંધો હોય અને એને શું કર્યું હોય એ તો એ એને ખબર નથી. બાકી ગોંડલ માટે ધારાસભ્ય ગણેશભાઈ જયરાજભાઈ બહુ સારું કામ કરે છે.
તમે
કોઈ દી કોઈને બીજી તકલીફ નથી. માણસો બધા આનંદથી રહે છે, આનંદથી રાતે ગમે ત્યારે કોઈ જાતની અત્યાર લગીમાં કોઈ માથાકૂટ નથી.
બધી જ્ઞાતિને હારે લઈને હાલવા વાળાને
બધી જ્ઞાતિને હારે લઈને હાલવાવાળો માણસ છે અને એની કોઈ પણ જાતની ઓલી નથી. ગોંડલમાં હરેકને પૂછો તો એના માટે કોઈ એક શબ્દ ખરાબ નહીં, કોઈ જાતની નહીં.
કોઈ હેરાનગતિ ખરી?
ગમે ત્યારે ગમે એ કામ હોય થઈ જાય.
ગોંડલનું યાર્ડ ધગધગતું કરી દીધું અમારું.
આ યાર્ડની અંદર એવડું અત્યારે માર્કેટ યાર્ડમાં આમ તમારે બધા ખેડૂને શાંતિ છે.
ભાવ મળે
અહીં આવવા જવાવાળા બધા અહીંયા આવે, આ આટો મારીને વયા જાય, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી અને બધી રીતના સારું.
ખેડૂતોને, ભાવ મળે આ યાર્ડમાં.
ખેડૂને પા ગોંડલનું નંબર વન માર્કેટ છે.
ના, ગુંડા રાજનું તો આ બધું એક બધું ચલાવી રહ્યા છે, આવું કંઈ છે નહીં એમાં. અમારા માટે અહીંયા ગણેશ સારું કામ કરે છે. ગણેશ છે, જયરાજસિંહ છે, ગીતાબા છે, જે હાલના ધારાસભ્ય છે. અમને એવી કોઈ દી અનુભવ નથી થયો કે કોઈ લોકોએ અહીંયા ગુંડાગર્દી કરવા આવ્યા હોય, કોઈ વેપારીને કનેડતા હોય એવું. અહીંયા હું અહીંયા ચાલીસ વર્ષથી ધંધો કરું છું, મને એવું કોઈ દી દેખાણું નથી.
કેમ કે તમે જે લોકો આરોપો કરી રહ્યા છે તો એ શું કારણોસર આવા આરોપો લગાવી રહ્યા છે ગોંડલ પર?
હવે એ લોકોનું તો હવે શું હોય આપણે કંઈ ખબર નહીં. બહુ નાની એવી મેટર હતી અને એ લોકોએ બહુ મોટું પ્રકરણ કરી નાખ્યું છે અને બધાએ આવી રીતે ઓમ છે ને તેમ છે ને બધું ચિતરી દીધું છે. અમે એવું કંઈ બહુ નથી જાણતા ને કંઈ બહુ માનતા નથી.
એટલે એટલા માટે જ અમે સામાન્ય વ્યક્તિથી પૂછી રહ્યા છીએ કે એ લોકો શું માને છે, કેમ કે તમે વેપારી તરીકે ધંધો કરો છો અહીંયા, તો કોઈ લોકો જે આમ આરોપ લાગે છે અહીંયા લુખ્ખાગીરી થાય છે કે આવું બધું, એનાથી કોઈ
ના, એવું કાંઈ લુખાગીરીને એવું કાંઈ હાલતું નથી અહીંયા.
અને
ધારાસભ્ય સારા છે, ગામના વિકાસ થયા છે, બધી રીતે પાણીની સગવડ છે, રોડ રસ્તાની સગવડ છે. અમને એવું કોઈ કોઈ દી ક્યાંય ગુંડા જેવું તો કઈ દી ક્યાંય દેખાણું નથી. આ કાયદો વ્યવસ્થા બહુ સારી જ છે અહીંયા.
કાયદા વ્યવસ્થાની સ્થિતિ સારી,
હા, લુખાવથી બધું જે છે એ બધું નીકળી ગયું છે.
બરાબર.
ઘણી જગ્યાએ એવી લુખાગીરી હાલતી હતી, એ બધી બંધ થઈ ગઈ છે.
લુખાગીરી નડે છે ને એને એને આ પ્રશ્ન
ચોક્કસથી બીજા એક ભાઈ છે, આપ જણાવો, આપ પણ અહીંના સ્થાનિક છો, હાલ આખો વિવાદ ચાલી રહ્યો છે, તમારા ગોંડલમાં આજે સંમેલન અનુસૂચિત જનજાતિ જાતિ દ્વારા કરવામાં આવ્યું છે, તો કેમ આ કરવું પડ્યું અને ખાસ કરીને Ganesh Jadeja ઉપર અપહરણનો મામલો જે દાખલ થયો છે?
હવે એ તો એ વ્યક્તિગત મામલો છે, પણ ખાસ કરીને હું અત્યારે એ પરિસ્થિતિ જોઈ રહ્યો છું કે ગોંડલને અને ગોંડલની જનતાને પૂરેપૂરી બદનામ કરવાની કોશિશ આ ચાલી રહી હોય એવું મને દેખાય છે.
હમ હમ અચ્છા, તો આ જે આરોપો છે એવું બધું કંઈ ખરેખર હકીકતમાં
હોય તો એ કાનૂની મેટર છે અને પોલીસ પોલીસનું કામ કરતી હોય છે. કાંઈ કાનૂન કાનૂની વ્યવસ્થા બધી પોલીસ કાર્યવાહી કરી છે અને પોલીસ કાર્યવાહી કરી છે, પછી આ આંદોલન કરવા એ બરાબર લાગતું નથી અને ગોંડલની પ્રજાને આજ તો બાનમાં રાખી છે.
અચ્છા, તો અમુક લોકો એવું પણ કહે છે કે કોઈની હિંમત નથી કે ગોંડલમાં જયરાજસિંહ વિરુદ્ધ બોલી શકે.
ના ના, એવું છે જ નહીં. જો જે લોકોને તકલીફ છે એને તકલીફ છે, બાકી આમ જનતાને ઓગણીસો ને સત્તાણું અઠ્ઠાણું પછી જયરાજસિંહ જ્યારે ધારાસભ્ય તરીકે પહેલી વખત ચૂંટાઈને આવ્યા ત્યારથી ગુંડાઓને નાબૂદ કર્યા છે આ ગામની અંદરથી, એટલે એ લોકોને તકલીફ હોય.
ગોંડલમાં એકલા હાલે છે.
હાઈ ક્લાસ, કોઈ જાતની તકલીફ?
હા, અમારે આ ગા ગાંઠિયા ગુંડા ગાંઠિયા ને
એ કઈ કોઈ ગુંડાગર્દી અહીં નથી આપણે કાંઈ.
નહીં, અમારે કાંઈ જાતી હાવ શાંતિ છે, સમજી ગયા.
અચ્છા,
કોઈ જાતનું કોઈ પેલા બહુ થતું એવું, હવે કાંઈ નથી, પતી ગયું બધું.
હવે બધું પતી ગયું છે. અને પોલીસની કામગીરી અહીંયા કેવી?
બહુ હાઈ ક્લાસ. પોલીસ વાળા કોઈ ખોટા હેરાન નથી કરતા.
બરાબર. વિકાસ વિકાસ થયો છે કે નહીં?
હવે હારા મારો વિકાસ, આ ધૂળ ઉડતી હતી, સિમેન્ટ રોડ કર્યા.
જે પ્રકારે તમે સાંભળ્યું, જે અહીંના સ્થાનિકો હતા અને અહીંયાના જે વેપારીઓ હતા, જે ખેડૂતો હતા, તેમનું કહેવું એવું હતું કે jayrajsinh jadeja અને જે ગણેશ ગોંડલ છે તે ખૂબ જ સારા માણસ છે અને કાયમ તેમની મદદે આવતા હોય છે. સાથે જ તેમણે એપીએમસીની પણ વાત કરી, કારણ કે અહીંયાના જે ખેડૂતો છે તેમને સારા ભાવ મળી રહ્યા છે અને સાથે જ આ જે બનાવ બન્યો છે તે કોઈ અંગત કારણસર બન્યો હોય તેવું પણ તેમનું માનવું છે. આ જ પ્રકારના અહેવાલ અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.